નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, vijay patel higher secondary સ્કૂલમાં આપ સૌનું સ્વાગત છે. ધોરણ 4માં આપણે પ્રકરણ 8 ગાડુ અને પૈડા વિશે માહિતી મેળવવાની છે, પણ એ પહેલાં આપણે થોડી માહિતી લઈ લઈએ કે વર્તુળ કોને કહેવાય અને વર્તુળમાં ત્રિજ્યા, જીવા અને વ્યાસ વિશેની પણ માહિતી લેવાની છે. ભાગ 1માં પણ મેં તમને થોડીક પીડીએફ લખવા આપી હતી નોટબુકમાં, એ તમે લખી લીધી હશે અને આ પણ અત્યારે હું યાદ રાખો એ આપું છું, જે તમને સમજની સાથે એ પણ લખવાનું છે અને મનન વાંચન કરવાનું છે, લેખન પણ કરવાનું છે. હવે આપણે જોઈએ વર્તુળ. વર્તુળ એટલે શું? સામાન્ય રીતે તમે શું કરો છો? એક બંગડી હોય મમ્મીની કે તમે લો છો અને પછી તેને ફરતે પેન્સિલ ફેરવો છો અને તમને એક ગોળ મળે છે કે જેને આપણે આકૃતિ કહીએ છીએ, ગોળાકાર, બરાબર? પરંતુ ગણિતની ભાષામાં વર્તુળ એટલે કોઈ એક નિશ્ચિત બિંદુથી સમાન અંતરે આવેલા તમામ બિંદુઓના સમૂહને વર્તુળ કહે છે. હવે વર્તુળ પછી આપણે જોઈએ ત્રિજ્યા. ત્રિજ્યા એટલે જે રેખાખંડનું એક અંત્ય બિંદુ વર્તુળનું કેન્દ્ર, વર્તુળનું કેન્દ્ર એટલે મિડલમાં. તમે પરિકરથી જ્યારે વર્તુળ દોરો છો ત્યારે પરિકરને બરાબર મિડલમાં રાખી અને વર્તુળ દોરો છો તો જે પરિકરની કોર્નરવાળો ભાગ હોય છે, એટલે કે અણીદાર ભાગ હોય છે, તે શું બની ગયું છે? તો કે વર્તુળનું કેન્દ્ર. તો જે રેખાખંડનું એક અંત્ય બિંદુ વર્તુળનું કેન્દ્ર અને બીજું અંત્ય બિંદુ વર્તુળ પરનું બિંદુ હોય તેવા રેખાખંડને વર્તુળની ત્રિજ્યા કહે છે. હવે તમને એક અહીંયા આકૃતિ આપેલી છે જેમાં એક વર્તુળનું કેન્દ્ર એ ઓ છે અને ત્યાંથી એક લીટી તાણેલી તમને દેખાય છે, જે વર્તુળનું જે રેખા છે ત્યાં સુધી પહોંચે છે, વર્તુળની ધાર સુધી પહોંચે છે. તો ઓથી એ એટલે કે વર્તુળનું કેન્દ્ર અને વર્તુળ પર એ રેખા જે ધારને ટચ કરે છે, એટલે કે ઓ એ એવી લીટી દોરાય છે. આ લીટીને આપણે કહીએ છીએ ત્રિજ્યા, પણ તેને વાંચવામાં આવે છે રેખાખંડ. એટલે રેખાખંડ ઓ એ એ શું બને છે? તો કે ત્રિજ્યા. હવે પછી આપણે જોઈએ જીવા.
વર્તુળ પરના કોઈ પણ બે બિંદુને જોડતા રેખાખંડને જીવા કહેવાય. હવે આ રેખાખંડના બંને અંત્યબિંદુઓ વર્તુળ ઉપર હોય છે અને એ રેખાખંડને વર્તુળની જીવા કહે છે. અહીંયા તમને ત્રણ જીવા આપેલી છે. AB રેખાખંડ AB, રેખાખંડ CD અને રેખાખંડ EF. આ ત્રણ જીવા આપેલી છે. આ ત્રણેય જીવાઓ જ કહેવાય છે. તેમ છતાં CD જે તમને જીવા આપેલી છે, રેખાખંડ CD એ ક્યાંથી પસાર થાય છે? તો કે વર્તુળના કેન્દ્ર ઓમાંથી પસાર થાય છે. હવે વર્તુળના કેન્દ્ર ઓમાંથી પસાર થાય છે તો જે કેન્દ્રમાંથી પસાર થાય છે તેને વર્તુળનો વ્યાસ કહે છે. શું કહેવાય છે વિદ્યાર્થી મિત્રો? વર્તુળનો વ્યાસ. વ્યાસ છે એ વર્તુળની સૌથી મોટી ત્રિજ્યા છે. હવે વર્તુળના વ્યાસ પાસેથી જેમ જેમ તમે ઉપરની તરફ જતા જાઓ, એટલે કે ઉત્તરની તરફ જતા જાઓ અથવા નીચેની તરફ જતા જાઓ, તેમ તેમ જીવા કેવી થતી જશે? તો કે નાની. અને બરાબર મિડલમાં આવો અને વર્તુળના કેન્દ્રમાંથી પસાર થાય છે તો એ વર્તુળની સૌથી મોટી જીવા છે. હવે એક બીજા આપણે ઘણા બધા પોઈન્ટો જોવાના છે કે જે આપણે આ ચેપ્ટરમાં ઘણા ઉપયોગી છે. હવે એક જ વર્તુળમાં અસંખ્ય ત્રિજ્યાઓ મળે છે. તમે વિચારશો કે એ કેવી રીતે? તમે વર્તુળ પરિકરથી દોર્યું અને જે પરિકરની અણી હતી તેને તમે કેન્દ્ર તરીકે સ્વીકાર્યું અને પછી ફૂટપટ્ટીની મદદથી તમે વર્તુળમાં કેન્દ્રથી વર્તુળની ધાર સુધીમાં ઘણી ત્રિજ્યાઓ દોરી શકો છો. તેથી એક જ વર્તુળમાં અસંખ્ય ત્રિજ્યાઓ મળે છે. પછી બીજું, એક જ વર્તુળની બધી જ ત્રિજ્યાઓના માપ સરખા હોય છે. શા માટે સરખા હોય છે? કેન્દ્ર બિંદુથી તમે શરૂ કરીને વર્તુળ દોર્યું તો સ્વાભાવિક છે કે તમે જે વર્તુળનું માપ એટલે કે ત્રિજ્યાનું માપ લીધું હોય એ જ ત્રિજ્યાથી સંપૂર્ણ વર્તુળ બનેલું હોય છે. તેથી બધી જ ત્રિજ્યાઓના માપ કેવા હોય છે? એક સરખા. પછી ત્રીજું, એક જ વર્તુળમાં અસંખ્ય વ્યાસ પણ મળે છે. તમે કોઈ પણ જગ્યાએથી દોરી શકો છો વ્યાસ, પરંતુ એ કેન્દ્રમાંથી પસાર થતી હોવી જોઈએ. આ રેખાખંડ કેન્દ્રમાંથી પસાર થાય તેમ હોય તેને આપણે શું કહીએ છીએ? વ્યાસ. તેથી વ્યાસ પણ અસંખ્ય મળે છે. પછી ચોથા નંબર ઉપર છે, એક જ વર્તુળમાં તમામ વ્યાસના માપ સરખા હોય છે. શા માટે વિદ્યાર્થી મિત્રો સરખા હોય છે? દાખલા તરીકે તમે કેન્દ્રથી આપણે જ્યારે પરિકરથી દોરવાનું શરૂ કર્યું, વર્તુળ દોર્યું, તમે ફૂટપટ્ટીની મદદથી 2 સેન્ટીમીટરની માપ લઈ અને તમે વર્તુળ દોરશો તો વર્તુળનો વ્યાસ એટલે કે વચ્ચેથી જ્યારે જે રેખાખંડ પસાર થાય છે એ 2 અને 2 4 સેમીનો બને છે. આ રીતે વર્તુળના તમામ વ્યાસના માપ સરખા હોય છે. પછી વર્તુળનો વ્યાસ વર્તુળના કેન્દ્રમાંથી જ પસાર થાય છે. જે કેન્દ્રમાંથી પસાર થાય છે તેને વ્યાસ કહેવાય અને વ્યાસ સિવાય કોઈપણ જગ્યાએ વર્તુળના ધાર ઉપર બે અંત્યબિંદુઓને જે રેખાખંડ જોડે છે તેને આપણે કહીએ છીએ જીવા. આમ એક જ વર્તુળમાં અસંખ્ય જીવાઓ પણ મળે છે. હવે સાતમા નંબરમાં એક જ વર્તુળની બધી જ જીવાઓના માપ સરખા હોતા નથી. આ સાચું છે. તમે એક વર્તુળ દોરો, વચ્ચે એ વર્તુળ દોર્યા પછી વચ્ચેની જે જીવા છે જેને આપણે વ્યાસ કહીએ છીએ કે જે કેન્દ્રમાંથી પસાર થાય છે, એ પછી ઉપરની તરફ અથવા તો નીચેની તરફ તમે ફૂટપટ્ટીની મદદથી વર્તુળમાં માપ લેશો તો એ વર્તુળ ધીમે ધીમે નાનું થતું જાય છે અને વચ્ચે બરાબર મિડલમાં જો 4 સેમી હોય તો પછી 3.5, 2.75, 3, 2.5 આ રીતે અલગ અલગ માપથી છેક વર્તુળ જ્યાં ધાર પર પૂરું થાય છે એ ત્યાં તેની જીવા સૌથી નાની હોય છે. પછી આઠમું, દરેક વ્યાસ જીવા છે પરંતુ દરેક જીવા એ વ્યાસ નથી. વિદ્યાર્થી મિત્રો, ફરી ફરી એક વખત બોલું છું, દરેક વ્યાસ એને આપણે જીવા કહીએ છીએ પરંતુ દરેક જીવા એ વ્યાસ નથી, કારણ કે દરેક જીવા વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતી નથી. વિદ્યાર્થી મિત્રો, આ જે મેં તમને નોંધ યાદ રાખો સમજાવ્યું છે તે નોટમાં લખવાનું છે અને ફરીને ફરી મનન કરશો એટલા માટે કે આ જે ત્રિજ્યા, વ્યાસ, વર્તુળ એ તમે જ્યાં સુધી તમે એ વર્તુળ વિશેની માહિતી તમને મેળવવાની હશે મેથ્સમાં ત્યાં સુધી તમને ઘણું ઉપયોગી સાબિત થશે. તેથી આ જે નોંધ છે એ ધ્યાનમાં લેશો અને લખશો પણ ખરા. ધન્યવાદ.